વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકાની ઘટના. ધરમપુર તાલુકાના કોરવડ ગામે હત્યાનો બનાવ. ધાર્મિક વિધિ શીખવવાના કહેતા પૌત્રએ જ દાદાને ફટકા મારી હત્યા કરી. જમીન વિવાદમાં પિતરાઈએ હત્યા કરી હોવાનો આક્ષેપ કરનાર પૌત્ર જ આરોપી નીકળ્યો. ફરિયાદ આપવા ગલ્લા તલ્લા કરતો પોલીસને શંકા જતા ઉલટ તપાસમાં કર્યું કબૂલ. પોલીસે પૌત્રની કરી ધરપકડ, રિમાન્ડ મેળવ્યા.
ગઈ તારીખ ચૌદમી માર્ચના રોજ ધરમપુર પોલીસના વિસ્તારનું જે નાની કોરવડ ગામ છે, જે મહારાષ્ટ્ર બોર્ડર પર છે, ધનુકી ફળિયા, ત્યાંના કાશીરામ સિંગાળા, જેની ઉંમર અંદાજિત એંસી વર્ષ છે, એનું મર્ડર, હત્યાનો બનાવ બનેલો હતો અને આ હત્યાના બનાવને ડિટેક્ટ કરી કાઢવામાં ધરમપુર પોલીસ અને વલસાડ જિલ્લા ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી છે. ધરમપુર પોલીસ સ્ટેશનની ટીમ અને ક્રાઇમ બ્રાન્ચની ટીમે આ બાબતે દેવારામ સિંગાળાની પ્રોપર પૂછપરછ અને ત્યારબાદ કમલેશની આગવી ઢબે પૂછપરછ કરતા સમગ્ર આખો ભાંડો ફૂટી ગયો છે અને દાદાની હત્યા એના પૌત્ર કમલેશે જ કરી છે એ પુરવાર થયું છે. ફરિયાદી પોતે જ આરોપી સાબિત થયો છે અને આ બાબતે તમામ સાયન્ટિફિક પુરાવા, તમામ ફિઝિકલ એવિડન્સીસ હાલ કલેક્ટ કરવામાં આવી રહ્યા છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.